નમસ્તે ગાઈઝ, હું છું માનવ ને આપણે જોઈ રહ્યા છો manavfamily પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજ કે વાલે વિડીયોમાં અહીંયા તમે જોઈ શકો છો, આપણે અત્યારમાં બળદને બાયણે બાંધી દીધા છે, કારણ કે આપણે અહીંયા અત્યારે મસ્ત પવન હોય ઠંડો ઠંડો, તેથી અહીંયા રહ્યો આપણો પહેલો બળદ, અહીંયા રહ્યો આપણો બીજો બળદ, અને આપણે કૂવો પણ જોઈ લઈએ. તો ચાલો આપણે, ઓહો, આ તો કબૂતરાને બિચારાને આપણે ઉડાડી નાખ્યા, ભૂલ થઈ ગઈ. ચાલો આપણે હવે ઉતારી પણ લઈએ જ. એટલું પાણી ભરાઈ ગયું છે, આમ તમે જોઈ શકો છો. આપણે વાઈમાં આસફેલ, કારણ કે આસફેલ વરસાદ બહુ આવ્યો આપણે. અને અહીંયા રહ્યો આપણો મસ્તનો વેલો, આપણે હેનો વેલો હે, તુરિયાનો વેલો હે આપણે આ મસ્તનો આપણે તુરિયાનો વેલો પણ અહીં થઈ ગયો છે. અને ચાલો આપણે મગફળી પર પણ જઈએ. ને હવે આપણે તમને ખબર છે કે હવે આપણે આમાં દોડવા પણ થઈ ગયા છે, કાલના વિડીયોમાં આપણે જોયું. આમ તમે જોઈ શકો છો આપણી મગફળી કેવી મસ્તની દેખાય છે. આપણી મગફળી એકદમ મસ્તની મગફળી છે આપણે. આમ તમે જોઈ શકો છો, આપણે આ પીરી પણ નથી ને મીડિયમ પણ નથી, મીડિયમ જ છે. એટલે કે આપણે હવે અહીંયા આપણે જઈએ તો અહીંયા આપણે શાકભાજી પણ તરફ જઈએ. મગફળીમાં હમણાં વરસાદ આવ્યો નથી એટલે ભીનું નથી, એટલે આપણે આજે વીડિયો ઉતારવાનો મોકો મળી ગયો છે, તો આપણે ઉતારી લઈએ. અને અહીંયા રહ્યું જો તમે જોઈ શકો છો આપણી માંડવી કેવી મસ્તની દેખાય છે. અને અહીંયા તમે જોવો તો એકદમ લહેરાતી હુઈ માંડવી દેખાય છે આપણને. તો અહીંયા રહ્યો આપણો ભીંડો, એ તો આપણો નકામીનો છે, આનું કામ હશે આપણે, એટલે આ આપણે હજી સુધી છે. આમાં તુરિયાની આવે છે, તુરિયાની ગલકા આવે છે આમાં, તો એ ભલે આવે. મગફળી આમ તમે જોઈ જ શકો છો કેવી મસ્તની દેખાય છે. અને લે અટાણે આમથી આમે મસ્તીની થતી હોય એટલે આપણને દેખાય એમ. બાકી હાલો આપણે જાય આપણી ભેહું પાસે. અહીંયા તમે જોવો છો કેવી મસ્તની આપણી મગફળી છે દેખાવમાં.
બસ ના અહીંયા રે આપણી વાડી મસ્ત મજાની. તો ચાલો હવે આપણે જઈએ આપણા માલઢોર પાસે. ચાલો ત્યાં આપણે જઈએ ચાલીને. અને અહીંયા આપણે વેલાય પણ વાવ્યા હતા. આપણે જ્યારે માંડવી વાવતા હતા ત્યારે આપણે વેલા અહીંયા ક્યાંક વાવ્યા હતા. જો અહીંયા રે આપણે સીભડાના ને એના વેલા હે બધાય. અહીંયા તમે જોઈ શકો છો અહીંયા રહ્યા બધાય આ વેલા છે આપણા. અને અહીંયા આપણું આવી જાય પાછું હમણાંનું બકાલું, એટલે નવું બકાલું. અહીંયા રે આપણી સોરી. ગુવારમાં તો હમણાં કાંઈ કાઢલો નથી. અહીં રહ્યો આપણે તુરિયાનો વેલો, આ પણ આપણે ગુવારનો વેલો છે. અહીંયા રહ્યો આપણે સોરીનો, અહીંયા રહ્યો આપણે ચોરીનો વેલો. અને આ ભીંડાનો વેલો આપણે થઈ ગયો છે. આમ તમે જોઈ શકો છો મસ્તના પાક બધા દેખાય છે અત્યારે. અને ચાલો હવે આપણે જઈએ આપણી ગાય એટલે કે વાછડી, ભેંસું પાસે ને પાડી પાસે. તો ચાલો જઈએ. બધાથી પહેલાં અહીંયા આવે આપણી વાછડી. તો વાછડી જો આપણે સામું જોઈએ નાખ્યું સીધું. તો અહીંયા રે આપણી મસ્ત મજાની વાછડી. પછી પાછું બીજું જોઈએ તો અહીંયા રે આપણી બંને મસ્ત મજાની ભેંસું. આ આપણું બહુ ખાર કરે એ ભેં, અને ઓઈલી આપણી બધાથી વાલી ભેં. અને અહીંયા રહી આપણી મસ્ત મજાની પાડી. જીનકું છોકરું છે, હું છીક છીક કરું હું પણ જો લાગે કેમ આગળ એમ આપણી પાડી બાઈ કેમ જેમ તેમ છે. આની છોકરી હો ભાઈ, કંઈ જેમ તેમ, એટલે જ મને બીક લાગે એનાથી. ને આ જો ને મને મારવા જોઈ જોઈએ તી મારું મારું મારું, બીજી કંઈ વાત જ નહીં એને. આમ તમે જોઈ શકો છો આપણી મગફળી આખાઈમાં મસ્તની દેખાય છે. આપણે આયરું તો કેદુની બુરાઈ ગઈ, એ તો બધાને ખબર જ છે, તો મારે તમને કંઈ કહેવાની જરૂર નથી. તો આપણે આ કી ઝાડવું છે વળી? આ તો ઓલું ઝાડવું છે ને, આપણા ઝીણકા હતા તો અહીંયા ફોડવાની મજા આવતી. હજી હું કેમ મોટો થઈ ગયો, ઝીણકો જ છે એટલે હું ફોડીશ. અહીંયા રહ્યો આપણો પેલો પોપટોપ.
કેમ ફૂટતું? એટલે મને ભૂલે ફૂટ્યું નહીં. હા, ફૂટ્યું. હા, આ તારી ફૂટ્યું હો પાછું. આન ફોન નો ફૂટ્યું, કાંઈ વાંધો નહીં. નો ફૂટ્યું, કાંઈ વાંધો નહીં. ફૂટ્યું કાં એટલું જ અહીંયા રહ્યો. કાનો ફૂટ્યું? ફૂટ્યું ફૂટ્યું. આપણે હવે ન ફૂટે. હવે નથી એલા ક્યાંય ઉપેર છે, પણ ત્યાં આપણી ઓકાત છે એટલે આપણે એને આમ નમાવી નાખીશું. ઊભા રહ્યો, 2 મિનિટ જારવો તમે. પાટ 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 પટ્ટ સેટ શોટ, પટ્ટ સેટ શોટ, પટ્ટ સેટ શોટ, પટ્ટ સેટ શોટ. કેમ બાકી ફોન નાખ્યા ને બધે હાથી ગંધારા ભરાઈ ગયા. આ વેલો હેનો હે ને મને નથી ખબર. મેં ફાંકો મારી દીધો હતો તમને શરૂઆતમાં. આપણે ગોતી હાલો, કેનો વેલો હે શું નથી, ગોતી જ લઈએ ને. એટલે કંઈ દેખાતું જ નથી આમાં. મને તો એનું જ લાગે, હું બોલ્યો તો ને એનો ડન મારો લકીએ જાય. આ લોક મારી દો, ડન કરો, ડન. કાંઈ વાંધો નહીં, હાલો ડન થઈ ગયો હે આપણે. અને બસ ગાઈઝ, आज के वाले वीडियो में इतना ही। कल के वाले वीडियो में मिलते हैं। હિન્દીમાં આપણે નહીં જ બોલવું, આપણે બોલીએ ગુજરાતીમાં. તો બસ ગાઈઝ, આજ કે એમ નથી બોલવું. તો બસ ગાઈઝ, આજે એટલું જ. તો કાલે મળીએ, તો બાય બાય.